જય માતાજી મિત્રો. તો ટાઈમ જુઓ તમે, રાતના 1:30 વાગ્યા છે અને આપણે ઘરથી લગભગ 450થી 500 કિલોમીટર દૂર હી. આપણે દર્દી મૂકવા આવ્યા હતા, એટલે કે આવકમાં તો આપણે બ્લોગ ઉતારી ન હોય એટલે રિટર્નમાં ઉતારી. અને આપણે અત્યારે એક સિંગલ પટ્ટી નસવાડીથી અંદર 30 કિલોમીટર અંદરના ગાળામાં હી. સિંગલ પટ્ટી રોડ તમે જુઓ આ કેવો છે. આપણે 30 કિલોમીટર હાલશું ને ત્યારે ડભોઈ બોડેલી વાળો હાઈવે વેરો થાય છે. આવો સિંગલ પટ્ટી રોડ છે, 30 કિલોમીટર લગીને આપણે લેવાનો છે. બાકી તો આવતા આપણને અમદાવાદમાં એક ટ્રાફિક નડ્યું, ટ્રાફિક નડ્યું અને એક્સપ્રેસ ચડ્યા હતા, કન્ટિન્યુ વરસાદ, એટલે બહુ આજ તો હેરાન થઈ ગયા. આપણે વળતા રિટર્નમાં એકલા જ છીએ, ખાલી જોઈ જોજો, રિટર્નમાં આપણે એકલા. હવે હરવે હરવે જવા દઈ. બાકી દિવસના રોડ ઉપર તમે નીકળો, નજારો હોય એક નંબર હો, એ વાત 100 ટકાની છે. તો આગળ એક વાહન આવે, ક્રોસ થાય ને પછી તમને તમારે વાત કરું, પછી તમને જોવા જશે નજારો. માટે બધા માટે આ નજારો ન કહેવાય, બીક લાગતી એના માટે આ નજારો ન કહેવાય, બરાબર? કારણ કે સુનસાન સડક, કોઈ એટલે કોઈ નહીં. તમે જુઓ ખાલી, આપણે રાતે 1 વાગે એવું કોણ હોય આ રોડ ઉપર? કોઈ ન હોય, કારણ કે સિંગલ પટ્ટી રોડ છે. કન્ટિન્યુ 30 કિલોમીટર લગીને આપણે સિંગલ પટ્ટીમાં આ રીતના હાલવાનું. પછી આપણને હાઈવે મળશે, પછી હાઈવે મળે પછી તમને મળું. વીજળી થાય છે જોરદાર. આપણે ભગવાન માતાજીને એટલી જ ઓલું કરવાનું કે આ રૂટ રોડ આપણે 30 કિલોમીટર પાર થઈ જાય ત્યાં લગી વરસાદ ન આવે. તો વરસાદ આવ્યો તો હેરાન થઈ જવાના હી. આ સિંગલ પટ્ટી એક કોઈ તો રોડ હે અને પાછા આપણે જો એકલા હી, બરાબર? એક વરસાદ 30 કિલોમીટર લગી ન આવે ને એટલે ભાઈ ભાઈ. બાકી વરસાદ આવશે ને તો વચ્ચે એક ગામડું આવ્યો ત્યારે આવ્યો તો એ ગામડામાં પાણી એવું ભરાય ને તો થોડીક તકલીફ પડશે. વરસાદ ન આવે ને તો ચિંતા નથી, બાકી તો વાંધો નહીં. બાકી દિવસના તમે આ રસ્તે જાઓ ને નજારો હોય એક નંબર હો. બાકી રાતનું જ આવું ગ્રીનરી છે તો દિવસનું શું હશે આ રોડ ઉપર? તો ફાઇનલી જો આપણે હે ને આ રહ્યો ઈ ડભોઈ બોડેલી મેન હાઈવે ઉપર આવી ગયા ને જો ભગવાને દયા કરી નાખી, વરસાદ ચાલુ થયો. હવે કોઈ વાંધો નથી, બરાબર? હવે આવે તો વાંધો નહીં, કારણ કે ઓલો સિંગલ પટ્ટીમાં આપણે હતા એટલે. બાકી હવે જો અહીં કણ આપણે ઊભા રહ્યા હતા ને હવે અહીં નીકળશું આપણે. આપણે હાઈવે ચડ્યા, હાઈવે ચડ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો વધારે. અહીંયા આવતો હતો પણ થોડો થોડો, પણ હાઈવે ચડ્યા આવવા માંડ્યો વધારે. પણ હવે આપણે હાઈવે ચડી ગયા, વાંધો નહીં. અહીંથી લગભગ 15-17 કિલોમીટર જેવું ડભોઈ છે અને ડભોઈથી 23 કિલોમીટર વડોદરા. પછી તો આપણે હેજ તે અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે, એટલે ઉપાધિ નહીં, બરાબર?
આજે આપણે જાતા વ્લોગ એ માટે નહોતું ઉતાર્યો કે આપણા ગાડીમાં દર્દી હતું, દર્દી હોય ને વ્લોગ બનાવતા કંઈ સારા લાગી નહીં, એટલા માટે આપણે રિટર્નમાં રાતે 1 વાગે આજ વ્લોગ ચાલુ કર્યો. કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો, બરાબર? આપણે આ રહ્યો એ બોડેલી ડભોઈ વાળો રોડ. આ રોડે દિવસનો તમે હાલો ને અહીંયા એક નંબર નજારો હોય. રાતે અત્યારે કોણ, રાતે અત્યારે 2 ને 12 થઈ છે, અત્યારે કોણ હોય આ રોડ ઉપર? પણ દિવસની ગ્રીનરી હોય આ રોડ ઉપર, અક્કલ નો કામ કરે એવી ગ્રીનરી હો. બાકી રાતે છે એટલે તો વળી ટમટમ વરસાદ ચાલુ છે, બાકી દિવસની મજા આવે, આ સાઈડ બહુ મજા આવે. આ તો રાત છે એટલે તો બહુ નજારો તમને હું દેખાડી ન શકું, ખાલી રોડનું નહીં દેખાડી શકું. તો ડભોઈ પહોંચી ગયા આપણે. જો વડોદરા સીધું રાજપીપળા અને ડભોઈ આમ આવે. ડભોઈ સિગ્નલે બરાબર પહોંચ્યા છે, ઓલા સર્કલે, સીધું વડોદરા.
વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. આપણે હોટલે રહી ગયા ઊભા, કારણ કે રસ્તામાં કંઈ દેખાતું જ નહીં, એટલો વરસાદ પડે છે. એટલે આપણે હોટલે રહી ગયા ઊભા. જો લાઇટમાં વરસાદ દેખાય છે, આમ તો નહીં દેખાય, લાઇટો આવે ને એટલે દેખાય છે. ધોધમાર વરસાદ પડે છે.
2 hours later.
તો આપણે અહીંયા કણે હોટલે હે ને 2 વાગે ઊભા રહ્યા હતા, 5 વાગ્યા કમ્પ્લીટ. વરસાદ હજી રહેવાનું નામ ન લેતું, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. હવે તોય આપણે નીકળવું છે, હરવે હરવે નીકળીએ આપણે અહીંથી. વરસાદ તો રે એવું લાગતું છે નહીં, કારણ કે આપણે 2 વાગ્યાના, જો કે આપણે વરસાદના હિસાબે નહીં, પણ થોડોક આરામ થઈ ગયો આપણે, એવું નહીં. વરસાદ હજી નથી રહ્યો કન્ટિન્યુ. વચમાં 3 વાગે તો એક વરસાદ પડ્યો, બહુ બહુ એટલે બહુ વરસાદ પડ્યો. હજી અહીંયા તો રહેવાનું નામ નથી લેતો, કન્ટિન્યુ ચાલુ છે. અને નિરાંતે નિરાંતે હરવે હરવે જવું છે, કારણ કે આમાં પાણીમાં પણ કંઈ દેખાતું નહીં, ખાડા બાડા હોય ને એટલે. વડોદરા પહોંચ્યો, વડોદરા. અને વરસાદ તો હજી રહેવાનું નામ જ નથી લેતો, કન્ટિન્યુ ઝરમર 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 ચાલુ ને ચાલુ છે, એક જ ધારો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે 1 ઉપર હાર્દિક સ્વાગત. એક્સપ્રેસ ચડી ગયા આપણે, હવે સીધું અમદાવાદ એક્સપ્રેસ. બાકી ચાર્જિંગ નહીં એટલે બહુ જાજુ શૂટ નહીં કરવું, ક્લિપો ક્લિપો લઈશ. એક્સપ્રેસ વે આવો થોડો રહ્યો છે, પછી આપણે અમદાવાદ સિટી હુંરા ડાયરેક્ટ આપણે ધ્રાંગધ્રા વાળો લઈ લઈશું. તો આપણે અમદાવાદ જુહાપુરા પહોંચી ગયા છીએ. હવે સીધા સરખેજ ને સરખેજથી સીધો ધ્રાંગધ્રા હળવદ વાળો રોડ આપણો. પાછા દુકાન આવતા રહીને આપણે હે ને વ્લોગ એન્ડ કરવો જ ભૂલી ગયા હતા, એન્ડિંગ કર્યું જ નહોતું. હવે આપણે આ વ્લોગને એન્ડ કરી, મળીએ નવા વ્લોગમાં.